વખોડવામાં આવી રહ્યું છે જે અંતર્ગત ગુજરાત રાજ્યમાં એકતાલીસ જગ્યાએ ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કોંગ્રેસ અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ તાજેતરમાં જ અમેરિકાના પ્રવાસ દરમિયાન કેન્દ્રમાં જણાવ્યું કે તેમની સરકાર આવશે તો એસસી એસટી ઓબીસીની અનામત રદ કરાશે તેવું નિવેદન આપ્યું હતું ત્યારે તેના ભાગરૂપે ગોધરા શહેરના સર્કિટ હાઉસ ખાતે એસસી એસટી ઓબીસી ભાજપ મોરચા દ્વારા ધરણા કરવામાં આવ્યા જેમાં પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર ધારાસભ્ય સી કે રાઉલજી ધારાસભ્ય નિમિષાબેન સુથાર ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલ અને નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ સહિત કાર્યકર્તાઓ ધરણા કાર્યક્રમમાં જોડાયા અને વિરોધ નોંધાવ્યો હતો આજે આજે પંચમહાલ જિલ્લાના ગોધરા મુકામે જે મૌન વ્રત રાખવામાં આવ્યું છે એ કોંગ્રેસ ની અનામત વિરોધી નીતિ વર્ષો થી નહેરુજીના માધ્યમથી લઈને આજે રાહુલ ગાંધીના માધ્યમથી ક્ષતિ થઈ છે એના વિરોધ કરવા માટે આજે અહીંયા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે પંચમહાલ જિલ્લાના સૌ આગેવાનો આપ જુઓ છો સૌ આગેવાનો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત છે અનામત નીતિની વાત કરીએ તો અનામત નીતિમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જીને ઓગણીસો સુડતાલીસ માં પણ નેહરુજીએ એ બંધારણમાં અનામત ના આવે એના માટે સતત પ્રયાસ કરેલા અને ત્યાર પછી ઓગણીસો ની અંદર છપ્પન ની અંદર કાકા સાહેબ કાલેકરે

અને આજે અમેરિકાની અંદર એક પ્રેસ વાર્તાની અંદર વિદ્યાર્થીઓની વચ્ચે એમણે કહ્યું કે ભારતની અંદર અનામત દૂર કરવાનું વાતાવરણ અનામત પ્રથા શું છે અનામત પ્રથા એ પ્રતિનિધિત્વ છે અને અનામત પ્રથાથી જ આજે ભારત એ વિકાસના પંથે છે અનુસૂચિત જાતિ જનજાતિ બક્ષી પંચ મહિલાઓ અને આજે તો સવર્ણને પણ અનામત આપે છે ભારતીય જનતા પાર્ટીની અથવા કોંગ્રેસ સિવાયના લોકોની માનસિકતા સ્પષ્ટ છતી કરી છે કે અમે સરકારમાં આવીશું તો અનામત દૂર કરીશું અનામત પ્રથા માટે અનેક વાર ડોક્ટર સાહેબ આંબેડકર થી અનેક બંધાણ બનાવવા વાળા બસો છપ્પન આગેવાનો એ આની તરફેણ કરી હોય તો કોંગ્રેસ કઈ છે કે આ દેશમાંથી અનામત દૂર કરે છે અનામત થી દૂર કરે છે ત્યારે સૌને જાગૃત કરવા માટે ભારતીય જનતા પાર્ટી અનામતમાં પોતાનું સ્ટેન્ડ ક્લિયર છે એ કહેવા માટે આજે આ કાર્યક્રમ રાખ્યો હતો નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ જરૂર પડી ત્યારે અનામત રહેશે આદરણીય અટલ બિહારી વાજપેયીજી એવું કહ્યું લાલ કિલ્લાના ચોક પરથી જ્યારે વડાપ્રધાન હતા વડાપ્રધાનના શબ્દોની કિંમત હોય છે એમણે કહ્યું કે મનુસ્મૃતિ ને નહીં હું ભીમ શ્રુતિ ને છું આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બંધારણના એટલા બધા માહિતી એટલા બધા સન્માનનીય વ્યક્તિ છે કે હાથીના અંબાડી પર એમણે બંધારણ રાખી અને આપણે જોયું સુરેન્દ્રનગર ની અંદર પાંચ કિલોમીટર ચાલ્યા અને આજે ત્રીજી ટર્મમાં જ્યારે એ સંસદમાં પ્રવેશે છે ત્યારે બંધારણ માથે ચડાયું આ રાહુલ આ રાહુલજી બંધારણની એટલી અપમાનના કરી કે પોકેટ ડાયરી બનાવી દીધી બંધારણ ખિસ્સામાં મૂક્યું મૂકીને પાછલા પેન્ટના ખિસ્સામાં મૂકીને બંધારણનું અપમાન કર્યું છે અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યમાં આવો કાર્યક્રમ આપ્યો છે આદરણીય પ્રધાન અમારા મુખ્યમંત્રી શ્રી અમદાવાદ શહેરમાં છે અહીંયા જસવંતસિંહ બાબور સાહેબ થી લઈ સંસદ શ્રી અને ધારાસભ્ય શ્રીઓ જિલ્લા સંગઠન સૌ અહીંયા આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે અમે સખત શબ્દોમાં રાહુલનો અનામત વિરોધી નિવેદન અને મનસાનો વિરોધ પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો